શિપના સ્ટ્રક્ચર વિશેનો આ પાર્ટ 2 છે, બરોબર? જે તમને આગળના વિડીયોમાં સમજાવ્યું, ક્રેન બૂમ સુધી સમજાવ્યું, ક્રેન બૂમનું કહી દીધું, બરોબર? એથી હવે આવીએ છીએ જે આ બધા કાર્ગો હોલ્ડ છે. કાર્ગો હોલ્ડને જે પેલા જે બે ઢાંકણા ખુલે છે એને કહીએ હેચ કવર, બરોબર? હેચ કવરથી બધા આવે છે, આ બધા માર્કિંગ છે, બરોબર? માર્કિંગથી પછી આવે છે પેલી જે લેડર દેખાતી હોય તો એ લેડર આવે, એને કહીએ કોમ્બિનેશન લેડર. કોમ્બિનેશન લેડર એટલા માટે ઉપયોગ થાય કે જો આ પાયલટ બોટ છે ને, એ પાયલટ બોટથી એ પાયલટ આવે એમાં, કારણ કે જ્યારે શિપ નજીક જાય ત્યારે પાયલટની જરૂર પડે, ત્યારે કેપ્ટન હેન્ડ ઓવર કરે શિપના પાયલટને નજીક લાવવા માટે. એટલે પાયલટ ત્યારે આવે તો એ લેડરથી થઈને આવે, એને કહીએ કોમ્બિનેશન લેડર, પાયલટ લેડર કહીએ. એથી પછી અહીંયા એરિયો ભાઈ જે છે મેન અમારી રહેવાની જગ્યા અને બધું છે, જે નેવિગેશન ઇક્વિપમેન્ટ હોય નીચે, પછી એના નીચે એન્જિન પણ છે, બધું છે, બરોબર? એટલે આ એકોમોડેશનના સ્ટ્રક્ચરના કવર કરું, બરોબર? નીચે છે અપર, પેલી જે દેખાય એને કહીએ ગેંગવે, ત્યાંથી લોકો આવે અને જાવે, પછી આ આવતા ને જતા રહે. ત્યાં પછી આવે upper deck, A deck, B deck, C deck અને બ્રિજ ડેક. બ્રિજ તમને પહેલેથી મેં સમજાવ્યું હતું કે બ્રિજમાં જે બધા નેવિગેશન ઇક્વિપમેન્ટ હોય, જહાજને કઈ રીતે લઈ જવું, કઈ રીતે ના લઈ જવું, બધું ચાર્ટ બાર્ટ બધું નેવિગેશનની અંદર ઇક્વિપમેન્ટ. એના ઉપર કહીએ અમે મંકી લાઇન, મંકી આઇલેન્ડ અને આર્યું છે મેઇન માસ્ટ, બરોબર? એથી પછી આ નીચે આવીએ તો જે પેલે જે ધાબળા જેવું છે, ફરીથી પાછી પ્રોવિઝન ક્રેન કહીએ એને. પ્રોવિઝન ક્રેનથી આવી આ ફનલ છે, જે જહાજનું ધુમાડિયું કહીએ, એ રહ્યું ધુમાડો નીકળતો હોય. અને એ છે free fall life boat. Free fall life boat એટલે કે જ્યારે પણ શીપ ઇમરજન્સી થતી હોય, જ્યારે ડૂબતું હોય ત્યારે એ આ બોટને અમે બોટના બધા બેસી અને આ બોટને લઈને નીકળી જઈએ. એક હેન્ડલ મારીએ, તરત બોટ નીચે પડી જાય. પછી ત્યાં છે પૂપ ડેક, બરોબર? તો જે જુઓ રોપ આપેલા છે, એને કહીએ પૂપ ડેક, રોપો બધા જતા હોય. પછી ત્યાં જે લાલ લાલ પાણીમાં ભાગ ડૂબેલો છે ત્યાં એન્જિન હોય છે, બરોબર? અને ત્યાં ચોકડી કરીને નિશાન કરેલું છે, ત્યાં પ્રોપેલર છે, બરોબર? ઓકે, thank you. આ શિપ સ્ટ્રક્ચર છે તે તમને બે પાર્ટમાં સમજાવી નાખ્યું મોટું મોટું. ઓકે, લાઇક કરો, શેર કરો ને કોમેન્ટ કરો ને એકાઉન્ટનો ગ્રો કરાવો, ફોલો કરાવો, બરોબર? ઓકે, આટલી આશા રાખું છું. Thank you.